વ્યાપાર, વાણિજ્ય અને બુદ્ધિના કારક બુધ સાત મે થી મેષ રાશિમાં આવી જશે. તો જાણો તમારી રાશિ પર કેવી થશે બુધની મેષ રાશિ ગોચરની અસર. તો આવો જાણીએ મેષ રાશિમાં બુધના ગોચરથી તમારી રાશિ પર શું અસર થશે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા આપ અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક કરી શકો છો. નામના અક્ષરો હોય છે અ લ ઈ મેષ રાશિના જાતકોની. તો મેષ રાશિના પ્રથમ ભાવમાં બુધનું ગોચર થવા જઈ રહ્યું છે, પરંતુ તમારા ગ્રહના સ્વામી સાથે એમની દુશ્મનાવટ અને તમારા ત્રીજા અને છઠ્ઠા ભાવના સ્વામી હોવાના કારણે બુધ તમારા માટે લાભદાયક ગ્રહ નથી. જો તમે સેલ્સ, મીડિયા, માર્કેટિંગમાં કામ કરી રહ્યા છો તો તમે જે રીતે કામ કરો છો તેમાં તમને પડકારોનો સામનો કરવો પડી શકે છે અને ઘણા લોકોને સત્તાવાળાઓ દ્વારા ગેરસમજ અથવા ખોટી રજૂઆત કરવાની પરિસ્થિતિઓનો સામનો પણ કરવો પડી શકે છે. પરંતુ હવે મેષ રાશિમાં બુધના ગોચરની સાથે આ તમામ બાબતોનો અંત આવશે. તમારા પહેલા સ્થાનમાં બુધના ગોચરને કારણે તમે રાહત અનુભવશો. સંદેશા વ્યવહાર, વિચારોની અભિવ્યક્તિ અને કલા સાથે સંબંધિત ક્ષેત્રોમાં કામ કરતા લોકોને આ ગોચર દરમિયાન લાભ થવાની અપેક્ષાઓ છે. તમે તમારા નજીકના મિત્રો, પાડોશીઓ અને નાના ભાઈ બહેનોનો સહયોગ પણ તમને મળશે. પ્રથમ ભાવમાં છઠ્ઠા ભાવના સ્વામીના ગોચરને કારણે તમારે સ્વાસ્થ્ય સમસ્યાઓ, લોન અથવા દુશ્મનો અથવા હરીફો સાથે મતભેદોનો સામનો કરવો પડી શકે છે. તમે તમારી પ્રતિભા અને રુચિને કારણે લાઇમલાઇટમાં આવી શકો છો. બુધનું આ ગોચર તમારા વ્યાવસાયિક જીવન માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. જે લોકો બહુરાષ્ટ્રીય કંપનીઓ, મીડિયા, બેંકોમાં અથવા ડેટા સાયન્ટિસ્ટ તરીકે કામ કરે છે તેમના માટે આ ખૂબ જ પ્રગતિનો સમય છે અને તમને ઘણી તકો મળશે. તમને તમારા બિઝનેસ પાર્ટનર અને જીવનસાથીનો સહયોગ મળશે. તમારા સાતમા ભાવમાં બુધના દ્રષ્ટિને કારણે તમારા સંબંધો કરિયર અને અંગત જીવનમાં વધુ મજબૂત બનશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ એટલે કે વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના બીજા અને પાંચમા ભાવના સ્વામી બુધ છે, જે તમારા હવે બારમા ભાવમાં ગોચર કરશે. મેષ રાશિમાં બુધના ગોચર દરમિયાન તમારા ખર્ચમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. જન્મકુંડળીના બારમા સ્થાનને લગતા કામ સાથે સંકળાયેલા લોકોને, જેમ કે આયાત નિકાસ, વિદેશમાં કામ, ઇમિગ્રેશન, બિઝનેસ, વિદેશ યાત્રાનો લાભ મળવાની સંભાવના છે. પરંતુ જ્યાં સુધી તમારા બીજા સ્થાનના સ્વામી બુધ તમારા બારમા ભાવમાંથી જાય છે તો ત્યાં સુધી તમારે તમારા ખર્ચાઓ ઉપર નિયંત્રણ રાખવાની જરૂર છે, કારણ કે આ સમયે તમારી બચતમાં ઘટાડો થવાની પૂર્ણ સંભાવના છે.
જે લોકોએ શેરબજારમાં ઘણા પૈસા રોક્યા છે અને જે લોકો રોજ રોજ વેપાર કરે છે તેઓએ સાવચેત રહેવાની જરૂર છે. બારમા ભાવમાં તમારા પ્રથમ સ્થાનના સ્વામીના ગોચરને કારણે તમારે આ સમયે આરામ કરવાની સલાહ પણ તમારા માટે છે. તમારે તમારા જીવનસાથીના સ્વાસ્થ્ય વિશે પણ સાવચેત રહેવું જોઈએ, કારણ કે ચિંતા અથવા અન્ય સંબંધિત સમસ્યાઓથી એઓ પીડિત થઈ શકે છે. તમારે તેમની દવાઓ અથવા સારવાર પાછળ પૈસા ખર્ચવા પડી શકે છે. કરિયરની વાત કરીએ તો બહુરાષ્ટ્રીય કંપનીઓ, હોસ્પિટલ કે આયાત નિકાસ કંપનીઓમાં કામ કરતા લોકોને ફાયદો થશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિના ઉત્તરાર્ધ અને ચોથા ભાવના સ્વામી બુધ છે, જે હવે તમારા અગિયારમા ભાવમાં ગોચર કરશે. આ સમય દરમિયાન તમને સહયોગ અને નેટવર્કિંગ માટે નવી તકો મળવાની સંભાવના છે. જો તમે તમારા વ્યાવસાયિક જીવનમાં પડકારોનો સામનો કરી રહ્યા છો, જેમ કે ઓફિસમાં રાજકારણ ચાલી રહ્યું છે અથવા તમારા બોસ અથવા અધિકારી તમને ગેરસમજ કરી રહ્યા છે, તો હવે મેષ રાશિમાં બુધના ગોચરથી તમને આ બધી સમસ્યાઓમાંથી રાહત મળશે. જો તમારી કુંડળીમાં સ્થિતિ યોગ્ય છે તો તમારી ઈચ્છા પૂર્ણ થશે, તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમે કોઈ પણ પ્રકારની રિયલ એસ્ટેટમાં રોકાણ કરી શકો છો. તમે તમારા મિત્રો અને તમારા સામાજિક વર્તુળના લોકો સાથે ઘણો સમય વિતાવશો. આ સિવાય વિદ્યાર્થીઓને મિથુન રાશિના અગિયારમા ભાવમાં બુધના ગોચરથી લાભ થશે, કારણ કે બુધ શિક્ષણના પાંચમા ભાવમાં એમની દ્રષ્ટિ છે. આ ખાસ કરીને એવા વિદ્યાર્થીઓ માટે યોગ્ય છે જેઓ માસ કોમ્યુનિકેશન અને અન્ય કોઈ પણ ભાષા સંબંધિત અભ્યાસોનો ક્રમ કરી રહ્યા છે. એવા વિદ્યાર્થીઓને વિશેષ લાભ બુધ આપવાના છે. એમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. તો બુધ કર્ક રાશિના ત્રીજા અને બારમા ભાવના સ્વામી છે અને મેષ રાશિમાં બુધનું ગોચર એ તમારા દસમા ભાવમાં રહેશે. આ ગોચર તે લોકો માટે સારું રહેશે જેઓ સેલ્સ, મીડિયા, માર્કેટિંગ અને આર્ટ અથવા ફાઇનાન્સમાં કામ કરે છે. જો તમે આ વ્યવસાયો સાથે જોડાયેલા છો તો આ ગોચર ખાસ કરીને કર્ક રાશિવાળા લોકો માટે ફાયદાકારક સાબિત થશે. મેષ રાશિમાં બુધનું ગોચર થવાથી તમારી વાતચીત કૌશલ્યમાં વધારો થશે. આ સાથે તમારી સર્જનાત્મકતા અને વ્યાવસાયિક જીવનમાં તકો પણ વધશે. આ તમને તમારી કારકિર્દીમાં પ્રગતિ અને સફળતા આપશે. આ તમને ઝડપી નિર્ણયો લેવામાં, ચર્ચા કરવામાં, વાટાઘાટો કરવામાં પારંગત બનાવશે અને તમે એક જ દિવસમાં બહુવિધ બેઠકો યોજી શકશો. આ સાથે તમને વ્યાપક મુસાફરી અને ટૂંકા અંતરની મુસાફરી કરવાની તક મળશે. તમને વિદેશ અથવા દૂરના સ્થળોથી અનુકૂળ તકો પણ મળી શકે છે. આ સિવાય બુધ તમારા દસમા ભાવથી ચોથા ભાવમાં દ્રષ્ટિ કરશે, જે માતા અને ઘરેલું સુખનું કારક છે. તેનાથી તમને તમારી માતાનો સહયોગ મળશે અને તમારા ઘરનું વાતાવરણ ખુશનુમા રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની.
સિંહ રાશિના બીજા અને અગિયારમા ભાવના સ્વામી છે બુધદેવ. મેષ રાશિમાં બુધનું ગોચર એ દરમિયાન એ બુધ તમારા નવમા ભાવમાં ગોચર કરશે. તમારા માટે બુધ એકમાત્ર એવો ગ્રહ છે જે તમને આર્થિક લાભ, તકો અને તમામ પ્રકારના લાભ આપી શકે છે. બુધ આઠમા ભાવમાં હોવાને કારણે છેલ્લા કેટલાક અઠવાડિયાથી પીડિત તમે હતા. તે રાહુના પ્રભાવ હેઠળ પણ હતો બુધદેવ, જે તમને પૈસાને લઈ અને ચોક્કસ તણાવ અને અસુરક્ષાનું કારણ બનતું હતું. હવે બુધ તમારા નવમા ભાવમાં પ્રવેશ કરી રહ્યા છે, જેના કારણે તમને ઘણી રાહત મળવાની સંભાવના છે. આ સમયે તમને તમારા ખર્ચ અને નાણાકીય પરિસ્થિતિમાં અંગે સ્પષ્ટતા મળશે. સિંહ રાશિના લોકો જેઓ કોઈ પણ રીતે શિક્ષક, પ્રશિક્ષક, વકીલ અથવા સલાહકાર તરીકે કામ કરે છે, તો પછી બુધ નવમા ભાવમાં પ્રવેશવાથી તમે અન્ય લોકોને પ્રભાવિત કરી શકશો. આ સમય દરમિયાન તમે કોઈ તીર્થ સ્થળની યાત્રા અથવા તમારા પરિવાર સાથે ફરવા જવાની યોજના પણ બનાવી શકો છો. તમારા ત્રીજા ભાવમાં બુધની ગ્રહદશાને કારણે તમને તમારા નાના ભાઈ બહેનોનો સહયોગ પણ મળશે. અંતિમ રાશિની વાત કરીએ, જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિ. કન્યા રાશિ માટે બુધ તમારા પ્રથમ ભાવ અને દસમા ભાવના સ્વામી છે, જે હવે તમારા સાતમા ભાવમાં પ્રવેશ કરવાના છે. બુધ સાતમા ભાવમાં અને રાહુના પ્રભાવ હેઠળ દુર્બળ હતા, તેના કરતા આ સ્થિતિ હવે આઠમા ભાવમાં આવવાથી સ્થિતિ સારી બનશે. જો બુધ આઠમા ભાવમાં હોય, તમારે સ્વાસ્થ્ય સમસ્યાઓ અને કામમાં અચાનક સમસ્યાઓ જેવા પડકારોનો સામનો કરવો પડી શકે છે. તો બીજી તરફ જે લોકો વીમા, મનોવિજ્ઞાન, ઉપચાર, ગુપ્ત વિજ્ઞાન, સંશોધન અને વૈજ્ઞાનિક શોધના ક્ષેત્રોમાં કામ કરે છે, તેમના માટે મેષ રાશિમાં બુધનું ગોચર તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તેમને પ્રગતિની નવી તકો મળશે. આ ગોચર દરમિયાન તમે તમારા વર્તન પર નજર રાખવી તમારે પડશે. તમારી આક્રમક વાત કરવાની રીતને કારણે તમારા વ્યાવસાયિક જીવનમાં અચાનક ફેરફાર અથવા સમસ્યાઓ આવી શકે છે. બુધ આઠમા ભાવથી બીજા ભાવ ઉપર દૃષ્ટિ કરશે, જેના કારણે તમારી બચત તો વધશે, પણ અણધારા ખર્ચાઓ પણ થઈ શકે છે. માટે ખર્ચાઓને લઈ અને સાવધાન રહેજો.